નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત એચપી શેઠ કન્યા વિદ્યાલય, સાવલીમાં તાજેતરમાં ફયુચરીસ્ટીક લેબ નું ઉદ્ઘાટન મહીન્દ્રા એક્સેલો લિ.ના એમ ડી સુમિત ઇસ્સારના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ ફ્યુચરિસ્ટિક લેબ મહીન્દ્રા એક્સેલો લિ.ના સી એસ આર ફંડમાંથી બનાવી આપવામાં આવી. શ્રી એચપી શેઠ કન્યા વિદ્યાલય એ તાલુકાની એકમાત્ર કન્યા વિદ્યાલય છે, જેમાં સાવલી તાલુકાના લગભગ બોતેર જેટલા ગામમાંથી છસો કરતાં પણ વધુ વિદ્યાર્થીનીઓ અભ્યાસ માટે આવે છે. તેનો લાભ આ અંતરિયાળ ગામોમાંથી આવતી વિદ્યાર્થીનીઓને મળશે. આ લેબનો ઉપયોગ વિદ્યાર્થીનીને ટેકનોલોજી ક્ષેત્રે મદદરૂપ થશે, જે મહીન્દ્રા એક્સેલો લિ.ની ખૂબ જ સરાહનીય બાબત છે. આ ઉદ્ઘાટન સમારોહમાં સાવલી તાલુકા કેળવણી મંડળના ભાસ્કર પટેલ પ્રમુખ, કૃષ્ણકાંત શાહ ઉપપ્રમુખ, રોહિત શાહ મંત્રી, અન્ય હોદ્દેદાર તેમજ કારોબારી સભ્યોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Patvi Gujarati News, reporter Hamid Jadav.
प्रचंड आहे, त्याला गवतावाणी कापून काढू. पण बाजी महाराज, लाख मेलं तरी चालेल, पण लाखाचा पोशिंदा जगलाच पाहिजे. निघा महाराज, निघा.
वानर सैनिकांची सहाशे सैनिकांची फाटाफूट झाली. तीनशे राजपंच महाराज विशाळगडाकडे रवाना झाले.